નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી પોલીસની માદક પદાર્થની હેરાફેરી સામે કાર્યવાહી. મોડાસાના બોડી ગામની સીમમાંથી પોલીસે માદક પદાર્થ ઝડપ્યા. ક્રેટા કારમાં લઈ જવાતો રૂપિયા 7.63 લાખ કિંમતના માદક પદાર્થ ઝડપાયા. કાર અને માદક પદાર્થ સહિત રૂપિયા 17 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો. પોલીસને જોઈ નાસી છૂટવામાં સફળ રહેલા અજાણ્યા આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau chief Parmar Udayrajsinh, News7India.
ગત તારીખ 25/7/2024ના રોજ જ્યારે નાઇટ પેટ્રોલિંગમાં આપણી પોલીસ હતી ત્યારે મોડાસા બાજુથી એક સફેદ કલરની હ્યુન્ડાઈ ક્રેટા ગાડી, જેનો રજિસ્ટર નંબર જોતા GJ 01 WF 2787, એ પૂર ઝડપે હંકારતા આપણી જ જે મોડાસા તાલુકાનું બોડી ગામ છે એ બાજુ એ વળાંક વળેલ અને શંકાસ્પદ એની મૂવમેન્ટ છે એનો પીછો કરતા એ બોડી ગામની સીમમાં જ્ઞાનેશ્વર મહાદેવના મંદિર નજીક આવેલ ત્રણ રસ્તા ઉપર એ વાહન ચાલક છે એણે ગાડી પોતાની ઉતારી દીધી અને પોલીસે એનો પીછો કરતા એ જે વાહન ચાલક હતો એ નાસી ગયેલો. પરંતુ એ શંકાસ્પદ જે વ્હીકલ હતું એની તપાસ કરતા એમાં પ્રાથમિક દ્રષ્ટિએ જે પોસ્ટ ડોડા હોય છે, જે માદક પદાર્થ છે, એનું હાજરી જણાઈ આવેલ, કોથળામાં એ રાખેલ હતા. પછી પંચો રૂબરૂ આપણે એનું પંચનામું કર્યું અને વિગતવાર જે માહિતી મેળવી એ મુજબ ટોટલ એમાં ક્રેટા ગાડીમાં ટોટલ કોથળા જે હતા એ નંગ 13 હતા, જેમાં પોસ્ટ ડોડાનું કુલ વજન કરતાં એ 254 કિલો અને 372 ગ્રામ થયેલ, જેની કિંમત 7,63,116 રૂપિયા છે અને ગાડીની કિંમત કુલ 10 લાખ ગણીએ તો લગભગ કુલ મુદ્દામાલ છે એ મોડાસા રૂરલ પોલીસ સ્ટેશને 17,63,116 રૂપિયાનો કબજે કરેલ છે.